નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
હિંમતનગર ગોસ્વામી સમાજ માટે થયેલા અભદ્ર ભાષા પ્રયોગના કારણે સમાજની લાગણી દુભાતા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં આજે ગોસ્વામી સમાજ માટે થયેલા અભદ્ર ભાષા પ્રયોગના કારણે સમાજની લાગણી દુભાતા હિંમતનગર ગોસ્વામી સમાજ દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી હતી. દહેગામ કપડવંજ રોડ ઉપર ટ્રેક્ટર ટ્રોલીની ટક્કરથી ગંભીર ઈજાગ્રસ્ત બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. દહેગામ કપડવંજ રોડ ઉપર ટ્રેક્ટરના ચાલકે અચાનક પોતાનું ટ્રેક્ટર સાઇડમાં કરતા ટ્રોલી બાઇકને અથડાઈ ગઈ હતી. આ અકસ્માત સર્જાતા બાઇક સવારનું માથા, મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થવાથી ઘટના સ્થળે મોત નીપજતા દહેગામ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાટણના રેલવે ઓવરબ્રિજ ત્રણ રસ્તા વચ્ચે બનાવેલ જ્ઞાનશક્તિ સર્કલને યોગ્ય જગ્યાએ મૂકવા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી. પાટણ શહેરના રેલવે ઓવરબ્રિજ ત્રણ રસ્તા વચ્ચે બનાવેલ જ્ઞાનશક્તિ સર્કલને તોડી નાખ્યા બાદ ફરી બનાવો, યોગ્ય જગ્યાએ મૂકવા અને નવીન બની રહેલા ઓવરબ્રિજને પાટણના દાનવીર શેઠ કિલાચંદ દેવચંદના નામ આપવા નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. સાંતેજ ગામે કાર ધીમી ચલાવવા બાબતે મારામારી. કાર ચાલકના પરિવાર સભ્યોને ધોકા વડે ત્રણને ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી, આરોપીઓ ફરાર. કલોલ તાલુકાના સાંતેજ ગામે રાવળવાસમાં રહેતા દશરથભાઈ બાબુભાઈ રાવળ તેમજ તેમના મહોલ્લામાં રહેતા પ્રકાશ પોપટભાઈ ડાહ્યાભાઈ રાવળ તેમની કાર લોકોની જિંદગી જોખમાય તે રીતે મહોલ્લાના રસ્તામાં હંકારતા પ્રકાશ પોપટભાઈને કાર ધીમે ચલાવવા માટે દીપકભાઈ બાબુભાઈ રાવળે ઠપકો આપતા પ્રકાશ દીપકભાઈને અપશબ્દો બોલી તેની કાર લઈ જતો રહ્યો હતો. તે પછી આ કાર ચાલક પ્રકાશ રાવળ, તેનો ભાઈ રાજુ રાવળ, તેના પિતા પોપટભાઈ ડાહ્યાભાઈ રાવળ તેમજ મુકેશભાઈ બચુભાઈ રાવળ તેમના હાથમાં ધોકા લઈને દશરથભાઈ રાવળના ઘરે સાંજે છ વાગે આવેલા અને દીપકને અપશબ્દો બોલવા લાગ્યા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.